ઓડ ગામની ટેકરી ઉપર એક પવિત્ર સ્થાન છે, જ્યાં મેલડી માનું શક્તિસ્થાન વસે છે. સદીઓ પહેલા આ ટેકરી પર ચમત્કારિક પ્રકાશ દેખાયો અને ત્યાંથી એક દિવ્ય અવાજ ઉઠ્યો, અહીં મારો નિવાસ થશે. તે સમયના ગામલોકો ભયભીત થયા, પણ એક ગરીબ સ્ત્રીએ તે અવાજને ઓળખ્યો. તેણે ત્યાં દીવો પ્રગટાવ્યો અને પ્રાર્થના કરી, મેલડીમાં, તમે અમારું રક્ષણ કરો. એ રાતથી ગામમાં શાંતિ અને સમૃદ્ધિ ફેલાઈ ગઈ. મેલડી માએ સ્વપ્નમાં કહ્યું, જે મારી ભક્તિથી દીવો પ્રગટાવશે તેના ઘરનું દુઃખ હું હરી લઉં. ત્યારથી દર વર્ષ ચૈત્ર મહિનામાં અહીં મેળો ભરાય છે અને હજારો ભક્તો માના ચરણોમાં માથું ઝુકાવે છે. આ ટેકરાવાળી મેલડી માનું સ્થાન માત્ર મંદિર નથી, એ ભક્તોના મનમાં રહેલું આશ્રયસ્થાન છે. અહીં આવતા દરેક ભક્તને આંતરિક શાંતિ મળે છે. માના ચરણોમાં દંડવત કરતા બધા દુઃખો હળવા થઈ જાય છે. ગામના વડીલો કહે છે કે મેલડી માએ અનેક ચમત્કાર કર્યા છે. ક્યારેક ખેતરમાં બળદ બચાવ્યા, ક્યારેક ગરીબ ભક્તને ધન આપ્યું. આ છે મેલડી માની કરુણાની કથા, ભક્તિ અને શ્રદ્ધાનો જીવંત પ્રતીક. જય જય ટેકરાવાળી મેલડીમાં. ભક્તોના હૃદયમાં અખંડ દીવો પ્રગટતો રહે અને માનો આશીર્વાદ સૌને સુખ, શાંતિ અને શક્તિ આપે.